Hi guys, welcome or welcome back to my channel. તો આપે હવે કેકને કટ કરશું, જો કે આપે કાલે બનાવી હતી ને કેક એને, તો હવે એ મસ્ત તે થઈ ગઈ છે, ફ્રીજમાં રાખી દીધી હતી આપે, તો એ થઈ ગઈ છે બહુ મસ્ત. કેવી બની આપણી કેક? ગાઈસ, આપણી કેક મસ્ત લાગે છે. તો આપણે કેક I mean cut કરી નાખી છે. અહીંયા ખવાય છે આ જો, અંધારામાં દેખાશે નહીં બાયું. સો બધા પોતપોતાની જગા લઈ લીધી છે, તો હવે આપે બી આપણી જગા લઈ લેજો. અંકિતા એનું કામ કરે રહી, સંજના એનું કામ કરે રહી અને મારું કામ એ કિચનમાં જવાનું, જો કે જમવાનું બનાવવાનું. તો હવે આપે બી આપણું કામ કરી નાખી માટે હવે એનું કામ કરે, આપે આપણું કામ કરી. તો કિયાંશને આપે કેક દીધી હે, એ કહેશે કે એને કેવી લાગે રહી. કિસુ, કેવી લાગે રહી? મસ્ત હે. તમે બનાવજો ઘરે હવે, ભલે ઘરે બનાવીએ અંકિતા માસીએ. હે, મસ્ત લાગે રહી ને? આપણે વળી ફરી બનાવશું ભલે. સો ગાઈઝ, અહીંયા સામાન પેક થઈ ગયો હે અને એ સામાન કોનું હે? બે બેનુંનું, કેમ કે એ જાય છે રીના દીદીના ઘરે. જો કે મને બી જવાનું હતું, બટ હું નથી જતી because કે એ તેડી નથી જતી મને, એટલે હું નથી જતી. તો એ બે જણી જાય રહ્યું અત્યારે હમણાં, તો એ શાયદ બે દિવસ રહીને આવશે, એટલે કે સન્ડેના આવશે. તો એ મને મૂકીને આલે જ્યારે મને કે તને નથી આલું, તું થઈ ગયો અહીંયા કને, તું આમ બી જાઓ રહી તો હમણાં નથી આલું. સો કાંઈ ના થાય આપણાથી, મોટી બેનું ના પાડી દે ને તો પછી આપણે ન ના જવાય. તો એને એને એ જ આપને કહેશે કે મને શું કામ નથી તેડી જતી, તમે મને શું કામ નથી લઈ જતી, બોલો.
ઘરે કામ કરો એટલા માટે.
જો
મમ્મી એકલા થઈ જાય એટલા માટે.
જો કેવો સ્વાર્થ હે, હું કામ કરું ને એ ફરે. વિચાર કરો, હું કેટલી ડાઈ આમ કે હું કામ કરું.
અમે ફરવા આયા.
એ ફરવા આયા હે, વાહ. અમે ક્યાં ફરવા જઈ હે? હા, સ્વેટર બેટર ચેન્જ થાય રહ્યા બધું હે, નવું નવું. આજે બપોર સુધી હજી મારું એમ હતું કે હું જઈશ,
પણ હું તો પછી હાલી
પણ હવે મને ના કહી દીધી, નથી જવું તને, એટલે હવે મને એ નહીં તેડી જાય. મમ્મીએ બી કીધું તને જવું હોય તો જા, બટ આ હે ને આ એ જ ના કહે કે તને નથી આલો.
હાલો.
ચલો, બાય બાય બાય.
પહોંચીને ફોન કરી દઈશું. બાય.
ભલે, પહોંચીને ફોન કરજો. હાજર નવરા પહોંચ્યા કે નહીં? <laughs> મારા હારું કાંક લેતી આવજો.
બાય. તો આપણે રેડી થઈ ગયા છીએ બારે જવા માટે. આપણે થોડું કામ હે દીદીના ઘરે, વંદના દીદીના ઘરે. તો હું અને મમ્મી બને જઈ રહ્યા. તો હવે આપે દીદીના ઘરેથી જઈ રહ્યા આપણા ઘરે આ સામાન લઈને. આ સામાન લેવા ગયા હતા આપે એના કને છે, તો આપે એ સામાન લઈ લીધું હે હવે. સો આપે પાણીપુરીનું પાર્સલ કરાવી લીધું હે ભૈયા કને the. Era આપણે આજે દેખાઈ ગયા, આપે આ લેવા ગયા હતા ને દીદી કને the, તો પછી આપણે પાર્સલ કરાવી લીધું. આપણે રસ્તામાં ના ખાઈ, ઘરે જઈને ખાશું. તો હવે આપણે ખાઈ પાણીપુરી, થોડા દિવસ પછી ખાઈ રહ્યા. તો રોજ રાતની સમસ્યા કે એમ થાય કે બે દિવસ ખીચડી બનીને તો ત્રીજે દિવસ શું બનાવું ને એ વિચારવું પડે. ને હું ઘરે પૂછું ને કે શું બનાવું, તો મને બધા એમ જ કહેશે ખીચડી બનાવ. ને અંકિતા ને સંજનાને એ બી નથી, જો એ હોય ને તો એ કહેશે ચાલ આ બનાવ કે એવું બનાવ કે હું બનાવી દઉં. બટ આજે હમણાં બે દિવસ ખીચડી જ બનેલી, તો આજે મને વિચારવું પડશે કે હું શું બનાવું. મને એ કહે ને આ બનાવ તો હું બનાવી દઉં, પણ મને કોઈક કહેવાવાળું ખપે કે તું આ બનાવ કે એવું બનાવ એમ. હવે વસ્તુ બી ખૂટી ગઈ કે શું બનાવવાની નવી નવી. <laughs> તો જોઈએ આજે આપણે શું બનાવશું. મમ્મી મેથીનું કામ કરતા હતા, આજે મેથી સાફ કરતા હતા, મેથી લઈ આવ્યા હતા વાડીએથી એ. તો શાયદ કાં આપણે મેથીનું કાંક બનાવશું, કાં પછી બીજું કાંક બનાવશું. હું હમણાં રેગ્યુલર નથી થતી વ્લોગમાં. જો એક દિવસ વ્લોગ આવે તો એક દિવસ ના આવે, જો બે દિવસ આવે ને તો વળી એક દિવસ ના આવે, એવી રીતના થઈ જાય, એક દિવસ સ્કીપ થઈ જાય. તો આપણે ટ્રાય કરશું કે હવે એ બી સ્કીપ ના થાય, because કે ખબર નહીં આમ શું થઈ જાય. આમ એમ થાય કે ચાલો આજે એક દી સ્કીપ કરી નાખ્યો, માઇન્ડ ફ્રેશ થઈ જાય થોડું. આમ પછી ને રોજ ફોન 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 ફોન, કેટલું આમ ફોનમાં એટ્રેક્ટ થવું, એટલા માટે કરીને આપણે ટ્રાય કરશું રેગ્યુલર થવાનું. જેમ આપણે પહેલાં રેગ્યુલર હતા એમને એમ હવે રેગ્યુલર થઈ જશું આપણે. તો આપણા રાઈસ પ્લાન્ટને શું થઈ ગયું એ ખબર નહીં. જો એક સુકાઈ ગયું ને એક થોડુંક હે બિચારો, એ બી સુકાવા માંડી. એક ત્રીજું હતું ને એ એને આપણી ભેંસ ખાઈ ગઈ, <laughs> એટલા માટે હવે આ બે જે તો એક સુકાઈ ગયું ને હવે એક બી સુકાવા માંડી હોય. એને રોજ પાણી દઈ રહ્યા, પણ ખબર નહીં કેમ એવું થઈ ગયું હે. અને બીજું આ જો સેવન્ટી બી મસ્ત થઈ ગઈ અને ત્યાં કને આવી રહી આ સેવન્ટી બી મસ્ત થઈ ગઈ. આ બિચારી મુરઝાઈ ગઈ હતી, બટ બહુ મસ્ત થઈ ગઈ. અને એવું ડ્રેગન ફ્રૂટ આયરું, આ વેલ આપણી અહીંયા કને જે ઉપર નથી જતી હજી. તો હું એવું વિચારું હતી કે કટલેસ બનાવી નાખું, તો હવે આજે શાયદ આપે કટલેસ જ બનાવશું, કેમ કે બીજું કાંઈ સૂઝતું નથી કે શું બનાવું, તો એટલા માટે આજની આજે રાત કટલેસની.
તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય. અને તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. બાય.